ઉદવાડા સારણ ગામે ન્યાય મંદિરમાં ચોથો પાટોત્સવની ભવ્ય ઉજવણી સાથે મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. પારડી તાલુકાના ઉદવાડા સારણ ગામે આવેલ ન્યાય મંદિરમાં ચોથો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી હવન યજ્ઞ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ સાથે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે આદ્ય સ્થાપક રિંકલભાઈ પટેલ, કીકુભાઈ પટેલ અને પરિવારજનો સહિત ભાવિક ભક્તો ઉપસ્થિત રહી પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરી હતી. બગવાડા સારણ રોડ સ્થિત આવેલ ન્યાય મંદિરના પૂજારી પાસે ભક્તો અતૂટ શ્રદ્ધા છે. અહીં દરેકની મનોકામના પૂરી થતી હોવાનું ભક્તો જણાવી રહ્યા છે.
મદનુગ્રહકારક.
અયમ અર્ઘ્ય ઇદં પર્ય ભવદવી પ્રતિગૃહ્યતામ.
સજા દો ઘર કો ગુલશન સા, સજા દો ઘર કો ગુલશન સા, મેરે સરકાર આએ હૈ.
સજા દો ઘર કો ગુલશન
સા, મેરે સરકાર આએ હૈ. અર્ઘ્ય સ્વીકારો અંબે મા,
તમે અર્ઘ્ય સ્વીકારો અંબે મા.
વિલાસબંધુબંધુરમ
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.